નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. સીએમ ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગ્લોબલ સમિટ પૂર્વે તૈયારીઓની કરી સમીક્ષા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ સમિટનું કરશે ઓપનિંગ. વાયબ્રન્ટ સમિટને લઈ ગાંધીનગરમાં નો પાર્કિંગ ઝોન જાહેર. ગાંધીનગરની સરકારી કચેરીઓના સમયમાં કરાયો ફેરફાર. અમદાવાદમાં ફ્લાવર શોથી મ્યુનિસિપલ કોર્પોરેશનને થઈ 3 કરોડથી વધુની આવક. રવિવારે 85,000 લોકોએ લીધી મુલાકાત. બિલકિસ બાનો કેસમાં સુપ્રીમ કોર્ટનો આખરી ચુકાદો. તમામ 11 દોષિતોને ફરી જેલમાં મોકલવા કર્યો આદેશ. પરિજનો કોર્ટના ચુકાદાથી ખુશ. કાશ્મીર સહિત ઉત્તર ભારતમાં શીતલહેરથી જનજીવન પર અસર. તમિલનાડુમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં શરૂ થનારી વાયબ્રન્ટ ગુજરાત સમિટ માટેની વૈશ્વિક સમિતિની તૈયારીઓની સમીક્ષા કરી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ મહાત્મા મંદિર ખાતે ચાલી રહેલી તૈયારીઓનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 8થી 10 જાન્યુઆરી દરમિયાન ગુજરાતની મુલાકાત લેશે, જે દરમિયાન તેઓ વિશ્વના નેતાઓ, ટોચની વૈશ્વિક કોર્પોરેશનના સીઈઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરશે અને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે. હાલ ગુજરાતમાં વાયબ્રન્ટ સમિટને લઈ તૈયારીઓ ચાલુ છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, જેને પગલે ગાંધીનગર પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું આગામી 9થી 13 જાન્યુઆરી સુધી અમલમાં રહેશે, જેમાં ગાંધીનગરના ચ0થી ચ5 રોડને નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો છે. સર્કિટ હાઉસથી જીમખાના તરફ અને જિલ્લા પંચાયત તરફનો રોડ નો પાર્કિંગ ઝોન તરીકે જાહેર કર્યો છે. સાથે જ સવારે 6થી રાતના 11 વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો આ તરફ વાયબ્રન્ટ સમિટને પગલે અમદાવાદ ટ્રાફિક વિભાગે એક ખાસ એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં અમદાવાદના કેટલાક રસ્તાઓનું ડાયવર્ઝન નક્કી કરવામાં આવ્યું છે. આજથી ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ સર્કલ અને ડફનાળા તરફ 5 દિવસ સુધી વીવીઆઈપી મુવમેન્ટ હોવાથી ટ્રાફિક અવરજવર ધીમી રહેશે. શહેરીજનોને એરપોર્ટ મુસાફરી કરનાર લોકોને ખાસ સલાહ આપવામાં આવી છે કે તેઓ 2 કલાક એરપોર્ટ વહેલા જવાનો પ્રયાસ કરે.
ગાંધીનગર ખાતે 10થી 14 જાન્યુઆરી તરફ યોજાનાર વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈ 4 દેશના રાષ્ટ્રપ્રમુખ, 18 દેશના ગવર્નર મંત્રીઓ, 14 દેશના 1 લાખ પ્રતિનિધિઓ હાજરી આપવાના છે. ત્યારે અમદાવાદ એરપોર્ટ પર વાયબ્રન્ટ સમિટના 3 દિવસ દરમિયાન દેશ વિદેશના 150થી વધુ ચાર્ટર ફ્લાઇટ્સની અવરજવરથી ધમધમતું રહેશે. અમદાવાદ એરપોર્ટ પર એક દિવસમાં 400 ફ્લાઇટ્સ આવશે. કચ્છમાં વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક બની રહ્યો છે. આ પાર્ક બનાવવા પાછળનો ઉદ્દેશ્ય ગુજરાતને શૂન્ય ઉત્સર્જન સાથે ભારતનું પ્રથમ રાજ્ય બનાવવાનો છે. ગુજરાતના કચ્છમાં વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક બનાવવામાં આવી રહ્યો છે. તેની ક્ષમતા 30 ગીગાવોટ ઉર્જા ઉત્પન્ન કરવાની હશે. ખાવડા રિન્યુએબલ એનર્જી પાર્ક 726 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે, જે સૌર અને પવન ઉર્જા બંનેમાંથી વીજળી ઉત્પન્ન કરશે.
खावड़ा आरी पार्क है, ये पूरा रेगिस्तान में बना है। मतलब ये जो पूरी जो ज़मीन है पूरी डेजर्टेड है, जिसको हम खेती में भी यूज़ नहीं कर सकते हैं, किसी इंडस्ट्रीज़ के लिए भी यूज़ नहीं कर सकते हैं। और ये दुनिया का ऐसा सबसे बड़ा प्लांट है जहाँ पे एक ही लोकेशन पे विंड और सोलार एक ही साथ में 30,000 मेगावाट का प्रोडक्शन होगा एक ही साथ में, जो विश्व में कहीं नहीं है।
અધિકારીઓના જણાવ્યા અનુસાર પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો ડિસેમ્બર 2024 સુધીમાં પૂર્ણ થશે. શરૂઆતમાં લગભગ 14 ગીગાવોટ વીજળીનું ઉત્પાદન કરવામાં આવશે. સમગ્ર પ્રોજેક્ટને 2026 સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે.
तो ये एक बहुत बड़ा योगदान एनटीपीसी पूरी कंट्री के, पूरे देश के जो रिन्यूएबल एनर्जी है उसमें एक बहुत बड़ा योगदान देने के लिए तैयार होता जा रहा है। अभी इसमें कंस्ट्रक्शन फुल स्पीड पे चल रहा है यहाँ पे। और हम लोग जैसा कि योजना भी है, सरकार की भी योजना है, भारत सरकार की, गुजरात सरकार की भी, कि हम 50% इसकी जो कैपेसिटी है वो दिसंबर 24 तक रेडी कर देंगे और बैलेंस 50% दिसंबर 26 तक रेडी कर देंगे।
આ પાર્ક સોલાર પેનલ અને પવનચક્કીઓને જોડીને બનાવવામાં આવી રહ્યો છે. તેનો ઉદ્દેશ્ય ગુજરાતને શૂન્ય ઉત્સર્જન સાથે ભારતનું પ્રથમ રાજ્ય બનાવવાનો છે.
गुजरात से परिप्रेक्ष्य में देखें तो इसमें से काफ़ी सारी बिजली गुजरात को भी मिलेगी और जो हमने तय किया है कि गुजरात भी धीरे धीरे करके नेट जीरो एमिशन की तरफ जो बढ़ रहा है, उसमें हम सब देश के पहले राज्य बने और उसी से ही उसे हम इस बिजली से ही हम पूरे पूरे गांव तक रिन्यूएबल एनर्जी लेके जाए।
આ પ્રોજેક્ટમાંથી ઉત્પન્ન થતી વીજળી લગભગ 2 કરોડ ઘરો સુધી પહોંચશે. આ ઉપરાંત લોકોને રોજગારીની તકો પણ મળશે. Bureau report, Praveg TV.
ગુજરાતની પાકિસ્તાની સરહદ નજીક આવેલું કચ્છનું ધોરડો ગામ આત્મનિર્ભર બની રહ્યું છે. ધોરડો ગામના વિકાસની નોંધ યુનાઇટેડ નેશન્સે પણ લીધી છે અને આ ગામને શ્રેષ્ઠ ગામનો પુરસ્કાર પણ એનાયત કરાયો છે. જોઈએ ધોરડો ગામના વિકાસ પર આ અહેવાલ. એક સમય એવો હતો કે જ્યારે કચ્છના મેદાનોમાં માત્ર નૈસર્ગિક સફેદ રણનું વર્ચસ્વ હતું. સમગ્ર વિસ્તાર સરળ સુવિધાઓ માટે પણ ઝંખતો હતો. કોઈપણ વ્યક્તિ માટે ત્યાં પહોંચવું મુશ્કેલ હતું. તે સમયે તત્કાલીન પીએમ નરેન્દ્ર મોદીએ આ વિસ્તારને પર્યટન સ્થળ બનાવવાની યોજના બનાવી હતી. ત્યારથી તે યોજના પર સતત કામ ચાલી રહ્યું છે અને હવે ખુલ્લી આંખે જોયેલું સપનું પૂરું થઈ રહ્યું છે. કચ્છમાં પ્રવાસન વિકાસનું વિઝન સાકાર થવાનું છે. આ અંતર્ગત સ્માર્ટ વિલેજની સ્થાપના કરવામાં આવી રહી છે. પાકિસ્તાન સરહદ નજીક આવેલું ધોરડો ગામ હવે પ્રગતિ અને આત્મનિર્ભર ભારતનું ઉદાહરણ છે. 70 વર્ષથી 48 ગામોમાં વસતા બન્ની સમુદાય માટે આ વિકાસ ખૂબ જ આનંદદાયક છે. તેમની ઘણી જૂની ઈચ્છાઓ છે જે હવે પૂરી થવાના આરે છે. હવે આ વિસ્તારમાં પ્રવાસીઓ પણ આવે છે. આ ગામને હવે યુનાઇટેડ નેશન્સ તરફથી સન્માન અને શ્રેષ્ઠ ગામ પુરસ્કાર સહિત વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે. ધોરડોમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક સ્વનિર્ભર રિસોર્ટ પણ બનાવ્યું છે. તેની દેખરેખ બન્ની સમુદાય ગામના સરપંચ અને તેમની ટીમ કરે છે. મિયા હુસેન ગુલબેગ છેલ્લા 30 વર્ષથી બિનહરીફ સરપંચની જવાબદારી નિભાવી રહ્યા છે. તેમણે સફેદ રણને પ્રવાસન કેન્દ્ર બનાવવાની જવાબદારી પણ લીધી છે.
पहले कुछ था ही नहीं यहाँ, न तो कोई रोजगारी का विकल्प था, न तो कोई विकास था, कुछ नहीं था बिल्कुल। जो कुछ हुआ है ये मैं अभी 2005-6 के बाद जब ये रणोत्सव शुरू हुआ, हम भुज जाते थे तो हमको 2 घंटा लग जाते थे, ऐसे रास्ते थे। आज हम यहाँ से निकलते 1 घंटे में पहुंच जाते हैं। और हर चीज़ में रोजगारी के हिसाब से देखें और डेवलपमेंट के हिसाब से देखें और जो हैंडीक्राफ्ट महिलाएं, खास करके महिलाएं जो हैंडीक्राफ्ट का काम करती थी, उनको भी मार्केटिंग नहीं मिल रहा था। आज दुनिया भर में उनका मार्केटिंग घर बैठे जो लोग आते हैं वहाँ यहाँ पे खरीदी करते हैं तो उनका भी मार्केटिंग मिलता है।
આ ગામમાં રહેતા લોકો માને છે કે આ સ્થળને પર્યટન સ્થળમાં ફેરવવું તે એક અઘરો પડકાર હતો. સ્થાનિક લોકોનું પણ કહેવું છે કે આ પહેલથી રોજગારીની તકો વધી છે.
जब ये मेला शुरू हुआ तो हमारे को यहाँ जो रोटी मिलती है वो कहीं भी नहीं मिलती। इसलिए ये रणोत्सव जो हुआ है, हम कहीं भी नहीं जा सकते। क्लास के बुलाते हैं तो भी रणोत्सव खत्म करके फिर जाते हैं।
बहुत हमको खुशी होती है और आसानी बहुत हो गई। हम पहले जाते थे, हम कारीगर हैं, इसलिए भरत काम, मड वर्क, तो पहले हम जाते थे दूर दूर शहरों में भटक भटक के माल बेचते थे। अभी हमारा इधर घर बैठे ही सब हो जाता है काम।
પાકિસ્તાનની સરહદ પર આવેલું એક ગામ વિકાસની નવી ગાથા કહી રહ્યું છે. ધોરડો ગામ આત્મનિર્ભર ભારતના અભિયાનને સાર્થક કરી રહ્યું છે. Bureau report, Praveg news. Gandhinagar ખાતે આયોજિત વાયબ્રન્ટ ગુજરાતમાં 136 દેશના પ્રતિનિધિઓ માટે વાયબ્રન્ટ ઇન્ડિયા થાળી તૈયાર કરવામાં આવી છે. આ થાળીની ખાસ વાત એ છે કે તેમાં માંસાહારી ભોજન પીરસવામાં આવશે નહીં.
ગાંધીનગરમાં 3 દિવસીય વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં 136 દેશોના પ્રતિનિધિઓ ભાગ લેવાના છે. તેમને મહાત્મા મંદિરમાં વિશેષ શાકાહારી વાનગીઓ પીરસવામાં આવશે. પ્રખ્યાત લીલા હોટલ દ્વારા આ સમિટ દરમિયાન ભોજનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. રાજ્ય સરકાર ખાસ કરીને ગોલ્ડન કાર્ડ ધારકોને 4000 રૂપિયાની વાયબ્રન્ટ ભારત થાળી પીરસવાની છે, જેમાં 10મી જાન્યુઆરીના પ્રથમ દિવસના લંચને ટેસ્ટ ઓફ ઇન્ડિયા નામ આપવામાં આવ્યું છે, જેમાં વાયબ્રન્ટના મહેમાનોને શુદ્ધ શાકાહારી ભોજનનો સ્વાદ માણવા મળશે. સાંજે મહેમાનોને ગુજરાતી થાળીનો સ્વાદ ચાખવા મળશે, જેમાં ખીચડી, કઢી સહિતની ગુજરાતી વાનગીઓ પીરસવામાં આવશે. જ્યારે 11મી જાન્યુઆરીએ મહેમાનોને ખાસ બાજરીમાંથી તૈયાર કરવામાં આવેલી મિલેટ્સ વાનગીઓનો સ્વાદ ચાખવા મળશે.
Yes, at Mahatma Mandir Convention and Exhibition Center, by the Leela, we serve the pure vegetarian food, which has been crafted to ensure a low carbon footprint and bring it a carbon neutral event. The key is to that the chef curate the menu painstakingly to satiate and satisfy your palate.
Vibrant સમિટમાં સાંજના સમયે મહેમાનો માટે સાંસ્કૃતિક કાર્યક્રમ અને નેટવર્કિંગ ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા મંદિર ખાતે 3 દિવસીય સુધી ચાલનારા કાર્યક્રમમાં મહેમાનો રોજ લંચ અને ડિનરમાં અલગ અલગ પ્રકારની વિશેષ વાનગીઓનો આનંદ માણશે. Bureau report, Praveg TV.
અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાયબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ફ્લાવર શોને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. ફ્લાવર શોના 9 દિવસમાં જ 5 લાખ જેટલા લોકોએ ટિકિટ લઈને મુલાકાત કરી છે, જ્યારે રવિવારે એક જ દિવસમાં 85,000 લોકોએ મુલાકાત લીધી હતી. એએમસીને ફ્લાવર શોથી અત્યાર સુધીમાં 3 કરોડથી વધુની આવક થઈ છે. ભારતીય સેનાએ કચ્છના રણમાં લેન્ડ યાટિંગ અભિયાન શરૂ કર્યું છે. જોઈએ તે વિશે આ અહેવાલ.
76માં આર્મી ડેની ઉજવણી માટે ભારતીય સેના દ્વારા આયોજિત રવિવારે ગુજરાતના કચ્છના ધોરડો ખાતેથી શરૂ થયું હતું. આ અભિયાનનો ઉદ્દેશ આર્મીના જવાનોને કચ્છના રણના અનોખા ભૂપ્રદેશથી પરિચિત કરાવવાનો છે.
लैंड यॉटिंग एक्सपीडिशन आज शुरू होके 15 जनवरी को समाप्त होगा इसी जगह पे। इसका टाइमिंग इस तरह तय किया गया था कि हम कमेमोरेट करें आर्मी डे का सेलिब्रेशन जो कि 15 जनवरी को होता है, तो आर्मी के डे के दिन ये एक्सपीडिशन सेम जगह पे समाप्त होगा। ये लैंड यॉटिंग एक्सपीडिशन एक बहुत ही यूनिक एक्सपीडिशन है, क्योंकि बाकी एडवेंचर स्पोर्ट के बरखिलाफ ये ऐसा एक एडवेंचर स्पोर्ट है जिसके लिए एक परफेक्ट इकोसिस्टम की ज़रूरत है, जो इंडिया में सिर्फ रन ऑफ कच्छ में मिलता है।
અભિયાનના ભાગરૂપે 18 જવાન સેલથી ચાલતા વાહનમાં 9 દિવસમાં 450 કિલોમીટરનું અંતર કાપશે. આ લેન્ડ યાચિંગ અભિયાન 15મી જાન્યુઆરીના રોજ સમાપ્ત થશે, જેને આર્મી ડે તરીકે ઉજવવામાં આવે છે. Bureau report, Praveg TV.
સુરેન્દ્રનગરના દસાડાના ભલગામમાં શ્રી સિદ્ધનાથ મહાદેવના જીર્ણોદ્ધાર નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. 5થી 11 જાન્યુઆરી સુધી કથાનો લાભ ભક્તજનોને મળશે. ભારે ધામધૂમથી વાજતે ગાજતે પોથીજીનું સામયું કરી આખા ગામમાં પોથી યાત્રા કાઢવામાં આવી હતી.
ધનુર્માસ એટલે આમ તો ભક્તિનો મહિનો. આ મહિનાની અંદર કોઈ પણ શુભ કાર્ય થતું નથી. સૂર્ય જ્યારે જ્યારે ધનરાશિમાં આવે છે ત્યારે એને ધનારક કહેવાય છે, કમૂરતા ગણાય છે. એટલે આ દરમિયાન કોઈ વિવાહ આદિ શુભ કાર્યો થતા નથી. એટલે દરેક જગ્યાએ ભાગવત સપ્તાહો, રામકથાઓ જેવા કાર્યક્રમો યોજાતા હોય છે.
આ સિદ્ધનાથ મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર્થે અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહનું એવું સરસ મજાનું રસપાન થઈ રહ્યું છે અને શાસ્ત્રી શ્રી રાજેન્દ્રભાઈ પંડ્યા દ્વારા તેનો ચાર પીરસવામાં આવી રહ્યો છે આદરિયાણાવાળા, અને એના લીધે ગામના લોકોમાં ખૂબ ઉત્સાહ.
હવે વાત કરીએ બિલકિસ બાનો કેસની, તો આ કેસમાં સર્વોચ્ચ અદાલતે પોતાનો ચુકાદો આપી દીધો છે. ત્યારે આ ચુકાદાને બિલકિસ બાનોના એડવોકેટ વૃંદા ગ્રોવરે આવકાર્યો છે. એડવોકેટ વૃંદા ગ્રોવરે બિલકિસ બાનો કેસના 11 દોષિતોને જેલ સત્તાવાળાઓ સમક્ષ 2 અઠવાડિયાની અંદર આત્મસમર્પણ કરવાનો નિર્દેશ આપતા સુપ્રીમ કોર્ટના આદેશને સારા ચુકાદા તરીકે ગણાવ્યો હતો.
It's a very good judgment which has upheld the rule of law and the faith of the people of this country, particularly the women of this country, in rule of law, in the legal system, in the courts, and that there is an assurance of justice. In a very detailed judgment authored by Justice Nagaratna, it's a judgment of both the honorable judges, Justice Nagaratna and Justice Bhuiyan. They have very categorically stated what is the legal analysis and reason for setting aside, quashing the remission orders and directing the convicts to return to prison within a fortnight. The court has said, and it's a scathing indictment of the state of Gujarat. The court has said that the law is clear. The appropriate government is the government where the accused are tried and sentenced.
રાજ્યમાં ઠંડીની ઋતુ જામી છે ત્યારે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. રાજ્યમાં આજે અને કાલે એમ 2 દિવસ માટે હવામાન વિભાગે કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. રાજ્યમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દાદરાનગર હવેલીના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે. હવામાન વિભાગે આજે આગાહી કરી છે કે 2 દિવસ સુધી રાજ્યમાં માવઠું થશે. હવામાનમાં પલટો આવ્યો હોવાથી રાજ્યમાં ઠેકઠેકાણે વરસાદી ઝાપટા પણ થશે.
जो गुजरात रीजन के डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन आइसोलेटेड प्लेसेस पे होने हैं, वो डिस्ट्रिक्ट हैं आपके वलसाड़, नवसारी, दादरा नगर हवेली, अहमदाबाद, गांधीनगर, अरावली, साबरकांठा, महिसागर और दाहोद। और सौराष्ट्र रीजन की बातें रहेंगी जहाँ पे मतलब लाइट रेन होने के चांसेस है आइसोलेटेड प्लेसेस में, वो जिले हैं आपके बोटा, भावनगर, अमरेली, गिर सोमनाथ और दीव। और डे 2 की बात करेंगे जहाँ पे आइसोलेटेड प्लेसेस पे हल्की बारिश होने के चांसेस है, वो जिले हैं वलसाड़, नवसारी, डांग, तापी, नर्मदा। और सौराष्ट्र रीजन की बात करेंगे तो उसमें अमरेली और भावनगर है जहाँ पे मतलब हल्की रेने होने के चांसेस हुए हैं आइसोलेटेड प्लेसेस पे।
સમગ્ર કાશ્મીરમાં શીતલહેર યથાવત છે. તાપમાનમાં ઘટાડો થતાં કાતિલ ઠંડીનું પ્રમાણ વધ્યું છે. આ સાથે જ દાલ સરોવર અને અન્ય જળાશયોમાં સપાટી પર બરફના થર જામી ગયા છે, જેના કારણે હાઉસબોટમાં રહેતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગે 12 જાન્યુઆરી સુધી હવામાન સૂકું રહેવાની આગાહી કરી છે.
आज मैं फर्स्ट टाइम देख रहा हूँ कि हमारी गाड़ी प्रॉपर सोनमर्ग पहुँचती है, गुलमर्ग पहुँचती है, पहलगाम पहुँचती है, because reason is the weather, क्योंकि स्नो पड़ा नहीं ये साल, बहुत ठंड है, खासकर शहरी श्रीनगर में बहुत हद से भी ज़्यादा ठंड है। जैसे कि ऑलमोस्ट आप अभी गुलमर्ग मुझे अभी निकलना है, बस गुलमर्ग पहुंचते ही वहाँ पे ऐसा लग रहा है कि समर टाइम है, जून जुलाई जैसा टाइम है। इस साल हद से भी ज़्यादा ठंड है, खास शहर श्रीनगर में ज़्यादा ही ठंड है।
ठंड भी बहुत थी और क्लाइमेट भी चेंज हुआ है ग्लोबल वार्मिंग की वजह से। अभी now earlier क्या था कि स्नोफॉल इस टाइम तक हो जाया करती थी, अब this time snowfall is not there and this is all is global warming is affecting.
दिन ब दिन तो मतलब माइनस हो रहा है और झील भी किनारे किनारे जम रहे हैं, तो आने वाले दिनों में लग रहा है कि लेक तो पूरा जमेगा। मतलब बर्फ़ तो नहीं पड़ी, जो कोहरा गिरता है रात को, रात को पूरा आसमान साफ होता है, तो सुबह शाम बहुत भयानक ठंड होती है और रात को भी माइनस हो जाता है, उससे लेक जम जाता है और आने जाने में बहुत दिक्कतों का सामना करना पड़ता है।
ચંદીગઢમાં તાપમાનમાં ભારે ઘટાડો થતાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે ચંદીગઢમાં ઠંડીનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 10 જાન્યુઆરી પછી ધુમ્મસમાં ઘટાડો થઈ શકે છે. ભારે ઠંડીના કારણે ચંદીગઢ પ્રશાસને તમામ શાળાઓમાં 13 જાન્યુઆરી સુધી રજાનો આદેશ આપ્યો છે.
कोहरे का कहर आज और कल कंटिन्यू रहने वाला है। और जहाँ तक अलर्ट की बात है तो आज के लिए हमने ऑरेंज अलर्ट दिया हुआ है और कल के लिए भी हमारा येलो अलर्ट है। लेकिन हो सकता है आज हम अभी इसके बारे में स्टडी कर रहे हैं और न्यू दिल्ली के संसर्ग में हो सकता है कि हम कल जो अलर्ट दिए हुए हैं उसको हम अपग्रेड भी कर दें। लेकिन कोहरे का कहर जो है आज और कल जारी रहेगा। उसके बाद से आपको 10 तारीख से थोड़ी राहत मिलने की संभावना है।
તામિલનાડુના વિલ્લુપુરમના સિરુવાડી ગામમાં ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉત્તરીય વિસ્તારો સહિત તામિલનાડુના કેટલાક ભાગોમાં રાતોરાત વરસાદને કારણે તામિલનાડુના વિલ્લુપુરમ જિલ્લાના સિરુવાડી ગામમાં પૂર આવ્યું હતું. ચેન્નાઈ, ચેંગલપટ્ટુ, કાંચીપુરમ, વિલ્લુપુરમ, કુડ્ડુલોર અને નાગાપટ્ટિનમમાં પણ ભારે વરસાદ પડ્યો હતો. પ્રાદેશિક હવામાન કેન્દ્રએ ચેંગલપટ્ટુ, વિલ્લુપુરમ અને કુડુલોરમાં ભારે વરસાદની આગાહી કરતા ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. પંજાબ કોંગ્રેસના પ્રભારી દેવેન્દ્ર યાદવ અને નવજોત સિંહ સિદ્ધુએ સુવર્ણ મંદિરની પૂજા અર્ચના કરી હતી. દેવેન્દ્ર યાદવ અને નવજોત સિંહ સિદ્ધુએ ગુરુદ્વારામાં માથું ટેકવી ધન્યતા અનુભવી હતી.
માલદીવ સરકારના ત્રણ મંત્રીઓને ભારતના વડાપ્રધાન પીએમ મોદીનું અપમાન કરવું ભારે પડી ગયું છે. માલદીવ સરકારે ત્રણ મંત્રીઓ સામે કાર્યવાહી કરી છે. પીએમ મોદી પર ટિપ્પણી કર્યા બાદ માલદીવ સરકારની આલોચના થઈ રહી છે. ત્યારબાદ મંત્રી મરિયમ શિઉના, માલશા શરીફ અને મહમૂદ મજીદને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ ત્રણેયને સોશિયલ મીડિયા પર ખૂબ ટ્રોલ કરવામાં આવ્યા છે. તેમાંથી મહમૂદ મજીદે તો પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ જાતે જ ડિલીટ પણ કરી દીધું છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Praveg TV. નમસ્કાર.